उनका तालियों के आवाज से स्वागत करें। જે અને થોડીક જ ક્ષણોમાં એમણે આટલું બધું બેકગ્રાઉન્ડ ઊભું કરી દીધું છે. देखो, गंगा किनारे एक लड़का घूम रहा था, बाजू में ही साधु का आश्रम था। तो साधु को लगा कि ये कुछ करने आया है।
આયા આયા, મારા વાગડોલના વિફરેલા વાઘ આયા.
વાગડોલ, વાગડોલ નહીં યાર, વાગડોદ, વાગડોદ કહેવાનું યાર.
એટલે મને હજુથી વાગડોલ કહેતે, વાગડોલ જ કહું હું. રિક્ષા ચલાવતો નહીં.
એ વાત સાચી.
ખરેખર આપણે મુકેશભાઈ જોઈ ગયા. આ તો આપણે એજન્સી લીધી છે હરીબાની, પણ એ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા ને તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થતું જ નહીં.
હવે જુઓ, આપણે આપણો ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે, કોઈ પણ આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડો તો કરો. હે? શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે,
હે,
બોલી રહ્યો. એટલે અવાજ વધારો કે યાર, નકર છે ને ગમે એટલું બોલ છે.
હું બોલું છું પણ તમારે કોઈ ડોલતો નહીં.
હા, બરાબર. એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર ગમે
હે, પીતા પછી વળી તું જો વળી ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં. એમાં હું વળી હે તારે પછી
એ તો વધારે થઈ જાય ને તો ઊંધા થઈને પડવું પડે, અને તારા જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખવરવા પડી.
એને હવે દારૂડિયાના ગજ ના વાગે. એ તો છે ને આ બંકાનું કોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાગ્યાના ભીરુ, બરોબર? એમાં ખરેખર આ બંકોરિયો ની નાયા ધોયા વગર ગાડીમાં બેસી જાય છે.
શું કરે યાર? શું કર્યું બોલી તું મૂર્ખા? હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા હતા ને તો મારું બધું ફૂકાણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? ગળાની સોગન. પેલા વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવ્યું તું ને, એમાં હાથે લુગડા ધોતા હતા.
પર્સનલ વાતો ના કહેવાય.
એટલે કે પેલા હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે, પણ અહીંયા છે ને લુગડા ધોતા હતા ને અરે વાહન ધોતા હતા.
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો ગાભા જ નીકળી, એટલે ધપી દો તમને કહું હું.
એટલે ઓભળો મારી વાત, અમારે પીવા જોવે છે, ઝઘડા કરવા જોવે છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહન નહીં કરતા.
હે,
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા, ઉવે
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જાય.
બંકો બંકો શું મંદિરનો ડંકો નહીં.
હા, ખરેખર આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગામમાં વગાડીને જતો રહ્યો.
તમને કહું, આ કે મંદિરનો ડંકો છે ને સાથે ના વાગે લે. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
જો હરી જોજો.
હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એ રહ્યો, હરી નહીં આજે રહ્યો એ નહીં, હરેશ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા, બે ચકડા બાલ કરીને આવતો હતો, જુઓ હરેશ થઈને આવ્યો. હરેશ છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે આર્યા બાલ હારા નહીં લાગતા?
હે, એટલે બાલ તો હારા લાગે છે, પણ એમ કે આજ હરેશ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો તો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મૂકે?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીફાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી ગયા.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, હરીફાની ચા કને કને લેવાની છે?
આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી વગડ્યું હશે નહીં થઈ. હરકી જોવો તમે, ફેરથી કહો.
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતા નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી, પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડોદ તો હવે છે ને પાટણ જ કહેવાય બધું,
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
ઘર અઘરું કહેવાય. અરે બાની ચા કને કને લેવાની છે એમ પૂછાય યાર. તમે તો આઈને જીત્યા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કરે યાર.
અલ્યા ભાઈ, ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી જ કીધું છે મેં.
અહીંયા
તાણ.
એટલે બધો બોનસ કેમ આવે? મારો તો અવાજ વગરનો.
હે
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
હા હા, એ બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા. આ ડાબડી મુઠાઈ મને હેરાન કર્યો છે ને તે હાથ વગરનો. આ મારું મોઢું જબરદસ્ત દુખવાડ્યું અને
અરે એ દાડે મારે ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા, એટલે કે
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા, નકર પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમને.
એમ નહીં
હા,
એમ તો તાકાત બહારની વાત છે.
વાઘુજી, વાઘુજી.
અરે બંકાને મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કહું છું વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ ને તો ઉપાધિ કરાવશો એમ, કારણ કે આટલી બધી ભીડ છે ને ગાડી જલ્દી નીકળશે નહીં.
એ નહીં, હેડી ના ઉપાડી લઈ જાવ નહીં.
ઓવે ઓવે.
ના બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાઉં તું, પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરો ચાલુ કરીને. કયું ખબર છે આપણે?